રાજ્યમાં કાળઝાળ ગરમીથી આંશિક રાહત મળી છે. વરસાદી સિસ્ટમ સક્રિય થતાં તાપમાન ઘટ્યું છે. મોટાભાગના શહેરોમાં તાપમાન 2 ડિગ્રી જેટલું ઘટી ચૂક્યું છે. સૌથી વધુ તાપમાન સુરેન્દ્રનગરમાં 42.1 ડિગ્રી નોંધાયું. રાજ્યમાં આજથી તાપમાનમાં વધુ ઘટાડો જોવા મળી શકે છે. અમદાવાદમાં 41.4 ડિગ્રી તાપમાન, ગાંધીનગરમાં 41.3 ડિગ્રી તાપમાન, ડીસામાં 40.3 ડિગ્રી તાપમાન નોંધાયું છે. ત્યારે વલ્લભ વિદ્યાનગર 40.9 ડિગ્રી તાપમાન નોંધાયું, વડોદરા 40.6 ડિગ્રી તાપમાન, રાજકોટ 40.7 ડિગ્રી તાપમાન નોંધાયું છે. ત્યારે રાજ્યમાં તાપમાનની અંદર 2 ડિગ્રી જેટલો ઘટાડો જોવા મળ્યો છે. સૌથી વધુ તાપમાન સુરેન્દ્રનગરનું રહ્યું છે. ઉપરાંત જો અલગ અલગ શહેરોની વાત કરવામાં આવે, ડીસામાં 40.3 ડિગ્રી તાપમાન નોંધાયું છે, સુરેન્દ્રનગરમાં 42.1 ડિગ્રી તાપમાન, અમદાવાદમાં 41.4 ડિગ્રી તાપમાન નોંધાયું, ગાંધીનગરમાં 41.3 ડિગ્રી તાપમાન નોંધાયું.